કોઈ સાંભળી ના લે. આ વાત આપણા બધાના કાનોમાં પડી હશે અને આપણા મોંમાંથી પણ નીકળી હશે, પરંતુ વિચારવા જેવી વાત એ છે કે આ વાક્ય ક્યારે આપણા મોઢામાંથી નીકળે છે અને ક્યારે આપણા કાનોમાં પડે છે. કેમ કે આવા થોડાક જ ગુપ્ત રાજ હોય છે જે આપણે બીજાના કાનોમાં પડવા દેવા માગતા નથી. મોટાભાગે કુટુંબમાં કંકાસનું કારણ આપણે પોતે જ હોઈએ છીએ. આપણે આ વાતને જોઈએ કે ના જોઈએ, પણ આ ખરેખર સાચી વાત છે. કેમ કે જાણે અજાણે આપણે મૂર્ખામીને કારણે જાતે જ આપણી એ વાતો બીજાને જણાવી દઈએ છીએ જે આપણે ક્યારેય કોઈને ના કહેવી જોઈએ. અને આ જ વાતો આપણે જાણે અજાણે કોઈ બીજાને જણાવી હતી તે જ આપણા દુઃખનું કારણ બની જાય છે. અને પછી પાછળથી આપણને પસ્તાવો થાય છે કે મારે આ વાત કોઈને કહેવાની નહોતી, મારી જ ભૂલ થઈ કે મેં જાણે અજાણે આ વાત બધાને કહી દીધી. એટલા માટે મિત્રો, આજે હું તમને એક વાર્તા સંભળાવવાનો છું. એને સાંભળ્યા પછી તમારે સાત એવી વાતો જાણવા મળશે જે તમારે ક્યારેય પણ કોઈને નથી કહેવાની. હવે આ કેમ નથી કહેવાની એ પાછળનું શું કારણ છે આ વિડીયોમાં હું તમને જણાવીશ મિત્રો. અને જો આ સાત વાતો સિવાય જો કોઈ એવી વાત છે જે મારાથી કહેવાની રહી ગઈ હોય અને એ ખૂબ જ જરૂરી હોય તો તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો. મિત્રો, તમે આ વાર્તામાં પૂરી રીતે ખોવાઈ જાઓ એ પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને લાઇક બટન જરૂર દબાવી દેજો. તો મિત્રો, ચાલો વાર્તા શરૂ કરીએ. એક વખતની વાત છે, એક નગરમાં રીતુ નામનો એક યુવક રહેતો હતો. એ યુવક ખૂબ જ ગરીબ હતો. એમ કહીએ તો બે સમયનું ભોજન લેવામાં પણ એને તકલીફ પડતી હતી. કામ શોધવા માટે રાત દિવસ એક કર્યા પછી પણ તેને કોઈ કામ મળતું નહોતું. પછી એણે પોતાની પત્નીને પોતાની બધી જ સમસ્યા જણાવી. એણે પોતાની પત્નીને કહ્યું કે હું જે પણ જગ્યાએ કામ માંગવા માટે જાઉં છું તો બધા જ મને એવું કહીને કામ નથી આપતા કે અમારી પાસે કોઈ કામ જ નથી. હું કામ શોધીને જ થાકી ગયો છું. મને સમજણ નથી પડતી કે હું આપણા બધાનું પેટ કેવી રીતે ભરું, આપણા બાળકોને કેવી રીતે પાલવું, અને આ જ ચિંતા મને દિવસ રાત સતાવ્યા કરે છે. આ સાંભળીને તેની પત્નીએ તેને કહ્યું કે તમે તો માત્ર એક જ વાર એક વ્યક્તિ પાસે કામ માંગવા માટે જાઓ છો અને જે જ્યારે ના પાડી દે છે, એ કામ માટે તમને ના પાડે છે, તો બીજી વાર તમે એની પાસે જતા પણ નથી. જો તમારે એની પાસેથી કામ જોઈતું હોય તો તમારે એકદમ ગરીબડું બની જવું પડશે. તમારે એમની પાસે ગળગળું થઈ જવું પડશે, પોતાની ગરીબી બતાડવી પડશે, જેથી એ તમારી મજબૂરી સમજીને તમને કામ પર રાખી લેશે.
એટલા માટે શરમ ના રાખો, એમને તમારી મજબૂરી બતાડો, આપણી ગરીબી બતાડો અને આ જ ઉપાયથી તમે કામ મેળવી શકશો. અને આ જ વાત રીતુના મગજમાં બરાબર બેસી ગઈ અને બીજા જ દિવસે કામ માંગવા માટે એ શેઠ પાસે પહોંચી ગયો જે પહેલાં તે ગયો હતો. પણ આ વખતે રીતુએ હાથ જોડીને એ શેઠને પ્રાર્થના કરી અને વિનંતી કરી કે તે ખૂબ જ ગરીબ છે અને એને કામની ખૂબ જ જરૂર છે. તમે જે પણ આપશો એમાં સંતોષ માની લઈશ, પણ મહેરબાની કરી તમારે ત્યાં મને કામે રાખી લો. એની આવી હાલત જોઈને પેલા શેઠે એને પોતાને ત્યાં કામ પર રાખી લીધો. હવે તે રોજ ત્યાં કામ કરવા જવા લાગ્યો. મનમાં ને મનમાં એ ખુશ હતો, કેમ કે એને કામ તો મળ્યું, પણ એને પગાર બીજા લોકો કરતાં ઓછો મળતો હતો. એ જ કામ જે બીજા લોકો કરી રહ્યા હતા એમને વધારે પગાર મળતો હતો અને રીતુને ઓછો પગાર મળતો હતો. જ્યારે આ બાબત રીતુએ પોતાના શેઠને કરી ત્યારે શેઠે કહ્યું, જો ભાઈ, તને કામની જરૂર હતી, મેં તને કામ આપ્યું. મારો આભાર માનવાની જગ્યાએ તું મારી પાસે ફરિયાદ કરવા આવી ગયો. આ તે વળી કેવી વાત થઈ ગઈ? આ સાંભળીને રીતુ ત્યાં જ ચૂપચાપ થઈ ગયો. વાત તો ક્યાંક ને ક્યાંક એકદમ સાચી હતી. શેઠે તો એને એની મજબૂરીના હિસાબથી જ કામ આપ્યું હતું અને એટલા માટે એને એના હિસાબથી જ પગાર મળતો હતો. પણ ધીમે ધીમે એણે આ વાત પોતાના સગા સંબંધીઓ અને પોતાના મિત્રોને પણ કહેવાનું શરૂ કરી દીધું કે એનો શેઠ કેવો માણસ છે અને એને કેટલો પગાર આપે છે. સમય વીતતો ગયો અને રીતુ ખૂબ જ મહેનતથી કામ કરતો ગયો. પણ હવે પરિસ્થિતિઓ બદલાવા લાગી હતી. શેઠ હવે રીતુ પાસેથી બીજા લોકો કરતાં વધારે કામ કરાવતો હતો અને એમનાથી ઓછો પગાર એને આપતો હતો. આ વાત રીતુના મનમાં ખૂબ જ ખૂંચતી હતી. એ બીજા લોકોથી વધારે કામ મહેનત કરતો હતો અને એમનાથી ઓછો પગાર મેળવી રહ્યો હતો. એનાથી એના આત્મસન્માન પર ઊંડો ઘા થયો. હવે ધીમે ધીમે એનું મન પોતાના કામમાંથી હટવા માંડ્યું. એનું મન હવે કામમાં લાગતું જ નહોતું. હવે સીધી જ વાત છે કે આવી જગ્યાએ કોનું મન લાગે, જ્યાં માણસને પોતાના આત્મસન્માન સાથે સોદો કરવો પડે. એટલે એને પોતાનું કામ છોડી દીધું અને એ ઘરે આવીને નવરો બેસી ગયો. હવે એની પાસે ઘર ચલાવવા માટે પણ પૈસા નહોતા. એટલા માટે એણે પોતાના સગા સંબંધીઓ અને મિત્રો પાસે મદદ માગવાની શરૂ કરી. પણ એના મિત્રો એની સામે તો એને દયાનું પાત્ર સમજતા હતા, એને દિલાસો આપતા હતા, પણ પીઠ પાછળ એનો મજાક ઉડાવતા હતા.
એ કહેતા હતા કે એ કેટલો મૂર્ખ માણસ છે, શેઠે ખૂબ જ કામ કરાવ્યું અને બિચારાને પૈસા જ ના આપ્યા. અરે, આપણે જો એને પૈસા આપીશું, કાલે ઉઠીને એ આપણને આપણા પૈસા પાછા આપી શકશે? એની એટલી ઓકાત છે? કામ ધંધો તો એની પાસે કંઈ છે નહીં, પૈસા ક્યાંથી લાવીને આપશે? અને એટલા માટે જ રીતુની હાલત દિન પ્રતિદિન ખરાબ થવા લાગી. હવે એ દિવસ રાત ટેન્શનમાં રહેવા લાગ્યો. એ જ મિત્રો, એ જ સગા સંબંધીઓ જે એના પોતાના હોવાનો ઢોંગ કરતા હતા, તે બધા તેને દયાનું પાત્ર સમજી રહ્યા હતા. એમને એની ઉપર તરસ આવી રહી હતી. બધા લોકો આવીને એને જ્ઞાન તો બહુ જ આપતા હતા, પણ કોઈ એને મદદ નહોતા કરતા. અને ખરેખર આવું જ થાય છે. તો મિત્રો, જ્ઞાન આપવાવાળા ઘણા મળી જાય છે, પણ મદદ કરવાવાળા, હાથ પકડીને, આંગળી પકડીને આગળ ચાલવાવાળા કેટલા લોકો મળે છે? એક દિવસ એને ખબર પડી કે બાજુના ગામમાં એક સાધુ મહારાજ આવ્યા છે, જે ખૂબ જ જ્ઞાની અને જાણકાર છે. રીતુ એટલો ટેન્શનમાં હતો કે એને કંઈ રસ્તો જ દેખાતો નહોતો. એટલા માટે જાણે અજાણે તે પેલા સાધુ મહારાજ પાસે પહોંચી જાય છે. ત્યાં પહોંચીને તે સીધો એમના પગમાં પડી જાય છે અને રડવા લાગે છે. તે રડતા રડતા એમને પોતાની બધી જ પરિસ્થિતિ જણાવે છે. એમને જણાવે છે કે કેવી રીતે એના શેઠે એનો ફાયદો ઉઠાવ્યો અને એના સગા સંબંધીઓએ અને મિત્રોએ એની સાથે કેવો વ્યવહાર રાખે છે. આ બધી જ વાતો સાંભળીને સાધુ મહારાજે એને ચૂપ કરાવતા કહ્યું કે બેટા, આ બધી જ સમસ્યા તારી ઓછી બુદ્ધિ, તારી મૂર્ખામીને કારણે ઊભી થઈ છે. જો તારી અંદર વિવેક હોત તો આમાંથી એક પણ સમસ્યા તારા મનને દુઃખી ના કરી શકત. પણ તે તારા અવિવેકને કારણે, પોતાની મૂર્ખામીને કારણે જાતે જ પોતાના રસ્તામાં કાંટાની વાડ ઊભી કરી દીધી. આજે હું તને 7 એવી વાતો કહીશ જે તારે ભૂલથી પણ કોઈને ના કહેતો, અને આ વાતોનું પાલન કરીને બહારથી આવનારા દુઃખોનું તો નિવારણ કરી શકે છે, જે વગર કામની દુનિયાને લીધે તારી અંદર જન્મી રહી છે. સૌથી પહેલી વાત જે કોઈને પણ ના કહેવી જોઈએ અને એ છે પોતાની મજબૂરી. પોતાની મજબૂરીનો દેખાડો કરીને બીજાની દયાને પાત્ર બનીને એની મદદ લેવાની ભૂલ ક્યારેય પણ ના કરતો. બની શકે છે કે આજે એ તારી મજબૂરી જોઈને તારી મદદ કરી દેશે, પણ કાલે એ તારો ફાયદો ઉઠાવતા પણ નહીં ચૂકે. અને જો ફાયદો પણ ના ઉઠાવ્યો તો બીજાઓની સામે તારો મજાક બનાવવામાં એ માણસ ક્યારેય નહીં ચૂકે. એટલા માટે ક્યારેય પણ પોતાની મજબૂરીનો દેખાડો ના કરવો જોઈએ. જો ઘરમાં સૂકો રોટલો પણ હોય તો એ જ ખાઈને સૂઈ જાઓ, પણ બીજાઓને આ વિશે કંઈ ગંધ પણ ના લાગવી જોઈએ. જરાક તમે જાતે જ વિચારો, પોતાની મજબૂરી બતાડવાનો શું અર્થ થાય છે? એક તો એ બીજાઓ કરતાં વધારે સહાનુભૂતિ મેળવવા માગે છે, કાં તો પછી એનાથી કંઈક આર્થિક મદદ મેળવવા માગે છે.
પણ જો બંને પરિસ્થિતિઓ તમે જોવો તો બીજો માણસ તમારો ફાયદો ઉઠાવવાથી પાછો નહીં પડે અને એ જ ફાયદો નહીં ઉઠાવે તો પોતાની નજરમાં તો એ તમને બેવકૂફ જ સમજશે અને બીજાની આગળ તમારો મજાક તો જરૂર ઉડાવશે. એટલા માટે પોતાની મજબૂરી ક્યારેય પણ કોઈને ના કહેશો. હવે બીજી મહત્ત્વની વાત જે કોઈને તમારે ના કહેવી જોઈએ એ છે પોતાના ભૂતકાળમાં કરેલી ભૂલો અને ભવિષ્યમાં કરવાના બધા કામો. જરાક વિચારો મિત્રો કે આપણે આપણા ભૂતકાળની ભૂલો બીજા કોઈને જણાવીએ છીએ તો એનો શું પ્રભાવ થશે? એ ભૂલો સુધારવાની તો નથી જ, બરાબર? સીધી જ વાત છે, એને કહેવાનો કોઈ મતલબ નથી. તમે જાતે જ તમારી ખરાબ બાબતો જાતે જ દુનિયાને જણાવી રહ્યા છો, જાતે જ પોતાની ભૂલો બીજા લોકોની સામે જણાવી રહ્યા છો. એનાથી એ માણસની નજરમાં તમારું એક ચરિત્ર ઘડાઈ જશે અને એ ભવિષ્યમાં હંમેશા તમને એ નજરથી જોશે. એટલા માટે કોઈપણ માણસની નજરમાં પોતાનું ચરિત્ર ના ગગડવા દો. અને જરા વિચારો કે તમે ખાલી ફોકટમાં જ પોતાના ભવિષ્યની રણનીતિઓ બીજાની સામે જણાવી રહ્યા છો. જે લોકો તમારા કામનો ભાગ જ નથી એમની સામે પોતાની ભવિષ્યની રણનીતિઓ, પોતાની આઈડિયા કહેવાનો શું ફાયદો? એ લોકો તમારી મદદ તો કરે નહીં, તમારા ભવિષ્યના પ્લાનના અડચણ જરૂર ઊભો કરશે. તમે ખુદ પોતાના વિવેકનો ઉપયોગ કરો અને વિચારો કે તમારી સાથે પણ આવું થયું છે? તમે તમારી ભવિષ્યની વાતો, તમારા આઈડિયા કોઈને કહ્યા હોય અને એ સફળ જ ના થયા હોય? જરૂરથી એવું જ બન્યું હશે. જરા ધ્યાનથી વિચારો. તો મિત્રો, હવે ત્રીજી વાત જે તમારે કોઈને નથી કહેવાની એ છે પોતાના ઘરની વાતો. જે આપણે આપણા ઘરની અંદર પરસ્પર વાતોચીતો થાય છે, આપણા મા બાપની સાથે, આપણી પત્નીની સાથે કે આપણા બાળકોની સાથે, એ બધી વાતો પરિવાર સુધી જ સીમિત રાખવી જોઈએ. જો તમે આ વાતોને બીજા લોકોની સાથે ઢંઢેરો પીટશો તો બીજાઓને તમારા ઘરમાં ઘૂસવાનો એક અવસર મળી જાય છે, એક મોકો મળી જાય છે અને એ લોકો એનો ફાયદો ઉઠાવવાથી ક્યારે પણ ચૂકશે નહીં. એ તમારા પરિવારના સભ્યોને તમારાથી દૂર લઈ જવાની કોશિશ કરશે. ખરેખર આવું જ થાય છે મિત્રો. આપણે સમાજમાં જોઈએ છે કે આપણે આપણા ઘરના ઝઘડાઓ ઓછા કરવા માટે એ ઝઘડાને આપણા પડોશીઓ અને બીજા સગા સંબંધીઓને આપણે કહી દઈએ છીએ, પણ એનાથી તમને મદદ તો ક્યારેય નહીં મળી હોય. ઉપરથી તમારા ઘરની લડાઈ ઝઘડો ઓર વધારે વધી ગયો હશે અને એ થવાનું જ છે, એ વધશે જ. જો તમે તમારા માતા પિતાની વાતો બીજાને કહેશો તો તમારા માતા પિતા એમને તો ખોટું લાગવાનું જ છે. એમનું મન દુભાશે અને વિચારશે કે અમારો દીકરો અમને કહ્યા વગર બીજા લોકોને આ વાતો કહી રહ્યો છે. એટલા માટે પોતાના ઘરની વાતો, ઘરના લડાઈ ઝઘડાઓ કોઈની પણ સામે જણાવશો નહીં. હવે મિત્રો, આગળની વાત જે હું તમને કહેવા જઈ રહ્યો છું એ તમારે કોઈને પણ નથી કહેવાની. એ સાંભળવામાં તમને ખૂબ જ અજીબ લાગશે, થોડી અટપટી લાગશે, પણ એની સત્ય હકીકત છે. પણ હું તમને એક લોજિકલ રીતે, તર્કની રીતે એ જણાવીશ. હું કહું કે પોતાની આવક તમારે કોઈને ના કહેવી જોઈએ. હવે તમે કહેશો કે પોતાની આવક ના કહેવા પાછળનું શું કારણ છે? જરા વિચારો કે તમે તમારી આવક, તમારો પગાર તમારા મિત્રોને બતાવી દેશો તો જ્યારે તમારા મિત્રોને જરૂર પડશે તો એ માત્ર ને માત્ર તમને જ યાદ કરશે, કેમ કે એમને ખબર છે કે તમારી આવક, તમારો પગાર વધારે છે, તો તમે પણ એની મદદ જરૂર કરશો અને એટલા માટે વધારે ને વધારે લોકો તમારી પાસે મદદ માંગશે. અને જ્યારે તમે એમની મદદ નહીં કરો તો એ વિચારશે કે આ માણસ પાસે પૈસા છે, મારી મદદ કરી શકે છે, તો પણ એ મારી મદદ કરવા નથી માંગતો. અને એટલા માટે તમારો આ પગાર કહેવાનું કારણ બંને મિત્રો વચ્ચે એક ઝઘડાનું કારણ બની શકે છે. ઓછો પગાર હશે તો લોકો મજાક ઉડાવશે અને વધારે હશે તો મદદ માંગશે. તો એટલા માટે પોતાનો પગાર, પોતાની આવક કોઈને કહેવાનો કોઈ મતલબ જ નથી રહેતો. આગળની વાત જે મિત્રો હું તમને જણાવવા જઈ રહ્યો છું એ તમે ગાંઠ બાંધી લેજો. મિત્રો, પોતાની તાકાત અને કમજોરીઓ, ઘણી વખત તો માણસને એ જ ખબર નથી હોતી કે એની કમજોરીઓ શું છે અને તાકાત શું છે. પણ જો તમને પોતાની કમજોરી અને તાકાત ખબર છે તો સૌથી પહેલી વાત તો તમે બહુ જ હોશિયાર માણસ છો. અને બીજી વાત કે તમારે આ વાત કોઈને નથી કહેવાની, કેમ કે તમે પોતાની કમજોરીઓ બીજાને જણાવી દીધી કે ખરેખર પડી ગઈ, કોઈને ખબર પડી ગઈ, એ તમારી કમજોરીનો ફાયદો ઉઠાવશે. અને જો તમારી તાકાતની ખબર પડી ગઈ તો એ જ તાકાત તમારી કમજોરી બની જશે, કેમ કે એ તાકાત બીજા વ્યક્તિને ખબર છે અને એ તાકાતને કાપવાનો ઉપાય એ ચોક્કસ શોધી લેશે. પોતાની કમજોરી અને પોતાની તાકાત પોતાની પત્ની કે પોતાના પતિને પણ ના કહેવી જોઈએ, કેમ કે એના પછી તમારે ઘરમાં એનાથી હંમેશા દબાઈને રહેવું પડશે. આગળની વાત જે કોઈને ના કહેવી જોઈએ એ છે પોતાના મિત્ર અને પોતાના દુશ્મન. તમે જો પોતાના મિત્રો અને દુશ્મન વિશે જણાવશો તો એ તમારા મિત્રો સાથે સારું રાખીને તમને દગો અપાવી શકે છે. તમારા ખાસ મિત્રને તમારાથી દૂર કરવાનો પ્રયાસ કરી શકે છે. ખાસ કરીને સામાન્ય માણસ આવું નથી કરતા, પણ તમારા દુશ્મન આવું કરવાની કોશિશ કરી શકે છે. અને બીજી તરફ તમારા દુશ્મન વિશે પણ કોઈને ના જાણ થવી જોઈએ, કેમ કે આજે જે તમારો મિત્ર છે, જો એ કાલે એ તમારો દુશ્મન બની ગયો તો એ તમારા દુશ્મન સાથે દોસ્તી કરીને તમને હેરાન, તમને હરાવી શકે છે, તમને દગો આપી શકે છે. એટલા માટે પોતાના સૌથી ખાસ મિત્રને પણ પોતાના દુશ્મન વિશે ક્યારેય પણ ના કહેશો. આગળની અને છેલ્લી વાત, હું તમને કહેવા માંગીશ કે જ્યારે તમે દાન કરો છો તો એ દાન વિશે કોઈને પણ ના કહેશો, નહીં તો આ દાન કરવું વ્યર્થ થઈ જશે, બેકાર થઈ જાય છે. જ્યારે તમે દાન કર્યાનો ઢીંઢોરો પીટો છો તો તમે એ જણાવો છો કે હું કેટલો મોટો દાની પુરુષ છું, અને આ તમારી અંદર એક ઘમંડ પેદા કરે છે. એટલા માટે દાન ગુપ્ત રૂપથી આપવામાં આવે એટલું જ વધારે સારું છે, એટલું જ ફળદાયક છે. મિત્રો, જ્યારે તમારો જમણો હાથ દાન કરી રહ્યો હોય ત્યારે ડાબા હાથને પણ તેની ખબર પડવી ના જોઈએ. આ સાત વાતો જે સાધુ મહારાજે રીતુને જણાવી, આ સંસારના બધા જ સિદ્ધાંતો છુપાયેલા છે. તો મિત્રો, સાધુ મહારાજે આ સાત વાતો જણાવી છે, એમાં સંસારના બધા જ સિદ્ધાંતો છુપાયેલા છે. આ વાતોનું અનુસરણ કરીને તમે તમારા ઘરમાં સુખ શાંતિ બનાવી શકો છો અને ઘરના ઝઘડાઓ હંમેશા માટે દૂર રાખી શકો છો. તમે આ વાતો વિશે પોતાના વિવેકથી વિચારશો તો તમને આ વાતો સાચી લાગવા માંડશે. અને મારો આ વાર્તા સંભળાવવા પાછળનો એ જ આશય છે કે તમારો વિવેક જાગી જાય. તમે જાતે જ એ વાતો વિશે વિચારો જે હું તમને કહી રહ્યો છું, અને જો હું ખોટો છું તો પણ આપ મને કમેન્ટ કરીને જણાવી શકો છો. તો મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી? જો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, વિડીયોને કમેન્ટ કરો. આપણે હવે મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. સુખી રહો, મસ્ત રહો. વીડિયો જોવા માટે મિત્રો ખૂબ ખૂબ.